તો ગાઈઝ, કેમ છો? તમારા બધાનું સ્વાગત છે પાછું આપણા નવા વ્લોગમાં. ઘણા દિવસો પછી આપણે વ્લોગ મૂકી રહ્યા છીએ. આજે આપણે ફ્લાવરમાં છે, તમે પાણી પાવીશું. આ તમે જુઓ, પાણી સાથે દવા પણ ચાલુ છે અને આપણું ફ્લાવર સામે પપ્પા દવા છાંટે. અને ઘણા દિવસો પછી આપણે પાછો વ્લોગ મૂકી રહ્યા છીએ. ને વ્લોગને સપોર્ટ ને અમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અત્યારે આપણે ઊભો થાવ, હું અત્યારે ખુરશીમાં જ બેઠો છું. મિત્રો, જો તમે ચોપડા, આપણે 2 દી 3 દીમાં વેકેશન ખુલવાનું છે, એટલા માટે હવે આપણે લેસન કરવાનું પણ ચાલુ કરી દીધું છે. અત્યારે આપણે પાણી વાળવી છીએ. અત્યારે હાલો ચાલો, હું તમને બતાવો અમારું ફુલાવર પૂરું. મિત્રો, આ તમે જુઓ, આપણું ફુલાવર છે ને અત્યારે હેલું જાય છે પાણી. અહીંયા આપણે દવા આવે છે, જો તમે નળ દ્વારા. અહીંયા તૂટલું હતું એટલે જો મેદાનનું પાણી આવી ગયું ભર્યું. તો અત્યારે આપણે શાહ જોવા જઈએ છીએ. તો ચાલો આપણે શાહ જોવા જઈએ તો તમને હું વ્યૂ બતાવું અમારા ફ્લાવરનો. તો મિત્રો, અને આપણે બે કેરા પાઈ રહ્યા છીએ. જો અત્યારે આપણે બે કેરા પાઈ રહ્યા છીએ અને આપણે કોબીના કંઈ ઘણા બધા વિડીયો મૂક્યા છે અને આપણે ઘણા દિવસો પછી પાછો વ્લોગ લઈને આવી ગયા છીએ. મિત્રો, આ શું છે તમને ખબર છે? આ આપણે ટીડડા જે આવે ને ઉડતા હોય તે આમાં તે પકડાય. હું તમને બતાવું. જો મિત્રો, આમાં આપણે પાણી ભરી દેવાનું. કેટલા બધા ટીડડા આવી ગયા છે. એમાં પાણી ભરીને ટીડડા આવી જાય. અત્યારે તમે જો આ આપણું ફુલાવર અને આ બધાથી મોટું ફુલાવર છે. તમે જુઓ, સામે પાસે પપ્પા દવા છાંટે છે ને હવે કેરો પકડ્યો ને એક બાજુ ભાગે. આપણે કંઈ પાવડર લાયા છીએ નહીં. તો મિત્રો, પાછા આપણે જાવી નાકું વાળવા. તો ચાલો નાકું વાળવા જાવી પાછા આપણે. સા કેરો પગો આવી ગયો છે. ચાલો નાકું વાળવા જાવી. નાકું વાળું તે હું તમને નહીં બતાવી, આપણી પાસે કેમેરામેન નથી, એટલે આપણે તે ઘડીક વિડીયો બંધ રાખીશું. તો હજી આપણે પોગવા છીએ. જો સામે ધોર્યો છે, ત્યાં પોગવા જઈ રહ્યા છીએ. તો ચાલો હવે આપણે ના જઈએ. તો અત્યારે હવે આપણે પોગી ગયા છીએ. આ તમે જો, અત્યારે આપણે પોગી ગયા છીએ. તો હવે આપણે નાકું વાળ લેવી, પછી પાછો વિડીયો ચાલુ કરવી. તો મિત્રો, નાકું વળાઈ ગયું. તમે જો, નાકું વળાઈ ગયું અને આપણે પાછો વિડીયો ચાલુ કરી દીધો છે. ને અહીંયા પાણી આવે છે ને આપણે આ દવા છે, તમે જોવો, આને આપણે હલાવવાની છે. હા હે, પાણી જાય છે.
આપણે અત્યારે દવા પાઈ છે કાળી, તમે જો કાળી દવા હલાવવાની. અહીંથી જો તમે જો કાળું કાળું નીકળે છે. તો વિડીયોમાં આગળ બનાવી રહીજો. આપણે વ્લોગ મોટો બનાવવાનો છે 3 મિનિટનો. અત્યારે પપ્પા પણ પાછો સા લઈને પગી ગયા છે, તમે જો, અને ત્રણ કેરા પી ગયા છે. તો મિત્રો, આપણને પપ્પા પૂછતા કે વિડીયો કેનો બનાવો, તો આપણે કીધું ફ્લાવરમાં પાણી પાઈશું તેનો વિડીયો બનાવીશું અને વ્લોગ બનાવવું. ઘણા દિવસોથી બનાવ્યો નથી ને, એટલે આપણે વિડીયો કટ કર્યો હતો, એટલા માટે આપણે વિડીયો બંધ કર્યો હતો. અને અત્યારે આપણે ધોરિયામાં આટા મારીશું. ને આ જો ફુલાવર ને આપણે માંડવીનું ખોળું કાઢી નાખ્યું છે. એ તો તમે વિડીયો જોયો હોય તો તમને ખબર હોય, નકર તો નહીં ખબર હોય. આપ યુટ્યુબમાં તેનો પણ વ્લોગ મૂક્યો હતો. તો અત્યારે હવે આપણો વ્લોગ પૂરો કરવી, કેમ કે પછી આપણે એડિટ કરવાનું છે ને. આ તમે જો પાછળ સૂરજ આ થોડો કર્યો છે, પછી અંધારું ન થઈને પહેલાં અમારે વ્લોગ મૂકવાનો છે. તો ચાલો આપણે વિડીયો બંધ કરીએ. તો વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને આવજો પાછા નવા વ્લોગમાં.